કચ્છના પ્રવેશ દ્વાર સામખીયાળીમાં પહેલા જ વરસાદે પીજીવીસીએલના જર્જરિત વાયરોએ 5 ભેંસોનો ભોગ લીધો. આ બાબતે ગામના જાગૃત નાગરિક અને જાણીતા પત્રકાર ધનસુખભાઈ ઠક્કરે કરી Kutch Care TV News સાથે વાત. કચ્છના પ્રવેશ દ્વાર સામખીયાળીમાં પહેલા જ વરસાદે પીજીવીસીએલના જર્જરિત વાયરોએ 5 ભેંસોનો ભોગ લીધો. આ બાબતે ગામના જાગૃત નાગરિક અને જાણીતા પત્રકાર ધનસુખભાઈ ઠક્કરે કરી Kutch Care TV News સાથે ખાસ વાત. Report by Ghanshyam Barot.
Dhansukhbhai, સતત ઘણા સમયથી આપણે સામખિયાળી પીજીવીસીએલના જર્જરિત વાયરો વિશે વાતો કરતા હતા. આજે પહેલા જ વરસાદમાં જ્યારે મેં વાત સાંભળી કે પૂર્વ સરપંચની 4-5 ભેંસો મરી છે, તો ક્યાંક ગૌવંશને પણ નુકસાન થયું છે.
જી,
શું છે આખો આ બનાવ?
કંઈક સરપંચની ત્રણેક ગાયો છે અને બે કોઈક બીજાની છે.
જી,
આમ ટોટલ, હા સોરી, ગાયોની ભેંસો છે,
બરાબર. હા,
જે આજે જમાતખાના વિસ્તાર કહેવાય,
બરાબર
હલીમાબેન વાળી શેરી તરીકે થોડુંક ઓળખાય છે.
બરાબર.
ત્યાં કને 5 ભેંસોના ચાલુ વીજ વાયર તૂટી જવાને કારણે અકસ્માતથી મોત થયા છે.
હમ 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 ખાસ તો ધનસુખભાઈ,
પીજીવીસીએલની કામગીરી લગભગ સામખિયાળીમાં કોઈ વર્ષે જોવા નથી મળતી.
હમ
આ એક વર્ષની વાત નથી, ક્યારે પણ પીજીવીસીએલ દ્વારા સામખિયાળી ગામની અંદર પ્રી મોન્સૂનની કામગીરી થતી હોય એવું ક્યારે જોવા મળ્યું નથી.
હમ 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 મતલબ કે જે આ જે પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય એ પણ નથી થતી એમ.
ગત એ કદાચ એ લોકો કાગળિયા ઉપર કરતા હશે,
હા હા હા,
પણ ક્યારે જોવા નથી મળ્યું. ગયા વર્ષેની જ વાત કરીએ તો આ જ મહિનો જૂન મહિનો, જૂન મહિનાની 8 તારીખના
બરાબર બરાબર. હા,
આવી જ રીતના વાયર તૂટી જતા
જી.
8 ગૌવંશના મોત થયા હતા.
ઓ, મતલબ કે ગયા વર્ષના એ બનાવમાંથી પણ પીજીવીસીએલ દ્વારા કોઈ પણ ધડો લેવામાં આવ્યો નથી.
ગત વર્ષે જ. ના, કોઈ બોધપાઠ કોઈ નહીં.
બરાબર બરાબર. એટલે ક્યાંક
અને આ વખતે પણ આ તો પ્રભુ કૃપા કહી કે ભલે આમ તો જીવ ગયા એટલે પ્રભુ કૃપા શું, પણ કહેવાનો મતલબ કે વરસાદ ચાલુ હતો એટલે પબ્લિકની અવર જવર ઓછી રહે.
હમ હમ બરાબર. હમ હમ નકર જાનહાની થવાની પણ શક્યતા.
વરસાદ ચાલુ હોવાના કારણે પબ્લિકની જો અવર જવર તો જાનવરની જગ્યાએ મનુષ્યો પણ આવી શકે, માનવ જીવન પણ.
હા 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 હા. પણ આ બાબતે ક્યારે કોઈ રજૂઆત કરી હોય એવો કોઈ?
પણ અનેક વખત રજૂઆત કરી છે,
જી.
લેખિતમાં પણ આપ્યું છે. ને આ શું છે, આ નઠારા તંત્રનું
હમ હમ હમ
કાંઈ ધ્યાન ક્યારે આવશે, એને ભગવાન ક્યારે સદબુદ્ધિ આપશે એ તો હવે ભગવાન જાણે ને ઈ જાણે.
હમ હમ હમ. પણ આ ધનસુખભાઈ, ખાસ તો આજે તો એટલો બધો જેને કહી શકીએ હતો, ચોક્કસપણે વરસાદ હતો, પણ એવું કોઈ ગાજવીજ કે એવડું મોટું કોઈ તોફાન નતું, તે છતાંય જો વીજ વાયર તૂટી ગયા હોય તો એની નબળાઈ
ના, કોઈ પવન તરતોફાની કાંઈ નહોતું.
એમ નહીં, તો એની નબળાઈ કેટલી હશે એમ કે સામાન્ય પવનમાં જો આ જર્જરિત વાયરો તૂટી પડતા હોય તો આમાં જનજીવન સાથે ચેડા થતા હોય એવું નથી લાગતું?
નબળાઈ તો આજે આપણે જોઈ જ, અને હજી આખો વરસારો બાકી છે, બરોબર છે.
જી જી જી. હમ હમ.
અને આવી તો આ ચોમાસાની અંદર આપણે અનેક નબળાઈઓ જોશું, એની હું ગેરંટી આપું છું, એમ કહી તો કહેવાય,
જી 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 જી.
કારણ કે કોઈ કામગીરી કરવા જ રાજી નથી.
થતી જ નથી. હા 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 હા. આભાર ધનસુખભાઈ, કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ. ખાસ તો તમારા જેવા સિનિયર પત્રકારો અને જાગૃત નાગરિકો જ્યારે આ ગામમાં રહેતા હોય ત્યારે ચોક્કસપણે આ બાબતે પીજીવીસીએલને ધ્યાન આપવું પડે અને ખાસ તો તમે જાગૃત રહીને જે કાંઈ રજૂઆતો કરતા હો છો એ બદલ તમને અભિનંદન. જોકે આ બનાવ બહુ દુઃખદ છે અને ખાસ તો જ્યારે એક રાજકીય પૂર્વ સરપંચની ભેહું મરી હોય અને એમના જો મેં એમને ફોન કર્યો પણ એમને વરસાદ હતો એટલે જઈ નથી શક્યો, પણ એમણે ટાવર કપાતો હતું, તે છતાંય આપણે પ્રયાસ કરશું કાલે એમને મળવાનો.
જી
આભાર ધનસુખભાઈ.
જી, thank you.
G, હા જી.